મારા ઘરે બધાને પંજાબી બહુ જ ભાવે અને હવે જ્યારે ઘરે આટલી સરસ પંજાબી સબ્જી બને છે તો આપણે બહારની શું કામે ખાવી જ જોઈએ. તો હું ઘરે કંઈક કંઈક નવી નવી સ્ટાઇલની પંજાબી સબ્જી ટ્રાય કરતી રહેતી હોઉં છું. એમાંની જ આજે હું એક પંજાબી રેસીપી તમારી સાથે શેર કરીશ, જે છે તવા પનીરની રેસીપી. આ રેસીપી થોડીક અલગ છે, તો ચલો જોઈ લઈએ રેસીપી. તો એના માટે હું અહીં એક પેનમાં ત્રણથી ચાર ચમચા જેટલું તેલ એડ કરું છું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઉં છું. ફ્રેન્ડ્સ, તમે આ ચેનલ પર નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો, જેથી કોઈ પણ નવી રેસીપી મૂકીએ તો તમને તરત જ મેસેજ મળી જાય. સાથે એડ કરું છું લવિંગ, એકથી બે લવિંગ, લાલ સૂકું લાલ મરચું, તમાલપાન. આ બધું એડ કર્યા પછી હવે આપણે ડુંગળીને આ રીતે ચોપ કરીને એડ કરવાની છે, મોટા મોટા પીસીસ જ. પછી આપણે એની પ્યુરી કરવાની છે, એટલે તમે આ રીતે મોટું કટિંગ કરી શકો. ડુંગળી એડ કરવાની છે. ચાર ડુંગળી મેં એડ કરી છે, મીડિયમ સાઇઝની ચાર ડુંગળી એડ કરીને એડ કરી દેવાની છે. ડુંગળી એકદમ ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય પછી એમાં આદુના ટુકડા એડ કર્યા છે, પાંચથી છ નગ નાના નાના આદુના ટુકડા. સાથે બે લીલા મરચાં એડ કર્યા છે, તો એને પણ આ રીતે કટ કરીને એડ કરી દીધા છે. દસથી બાર લસણની કળી એડ કરી છે. લસણ અને કાંદા આપણે પછી ફાઇનલ જ્યારે શાકની ગ્રેવી કરશું ત્યારે પણ એડ કરવાના છે, એટલે અત્યારે લસણ આપણે ઝાઝું એડ નથી કરવાનું. સાથે ત્રણ કાજુ, જેનાથી ગ્રેવી એકદમ ક્રીમી ને સરસ થીક થશે. અને સાથે એડ કરું છું કોથમીરની નીચેની જે દાંડલી હોય એ, એને પણ મેં કટ કરીને એકદમ વોશ કરીને એડ કરી છે. આ ઓપ્શનલ છે, તમને નાખવી તો જ નાખો. હવે બધા મસાલા એડ કરીએ તો એમાં હળદર અડધી ચમચી, ધાણા જીરું અડધી ચમચી અને લાલ મરચું પાવડર અડધી ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી એને એકદમ મિક્સ કરી લેવાનું છે. એકદમ પ્રોપર સતરાઈ જાય પછી આપણે એમાં બીજા શાક એડ કરશું, જેમાં કેપ્સિકમ એડ કરીએ, ટમેટાં એડ કરવાના છે. તો હવે આપણે થોડું પાણી એડ કરી દઈએ. ગરમ પાણી એડ કરું છું, જરૂર પૂરતું જ એડ કરવાનું છે. હવે આપણે એમાં એડ કરવાના છે કેપ્સિકમ. કેપ્સિકમ એડ કરી દઈએ. આમાં અત્યારે આપણે પ્યુરી જ કરવાની છે, એટલે કોઈ પણ શેપ તમે કરી શકો કટિંગમાં, કાંઈ ફરજિયાત નથી. હવે ટમેટાં એડ કરી દઈએ. ટમેટાં પણ મેં લીધા છે, ત્રણ ટમેટાં લીધા છે મીડિયમ સાઇઝના. ટમેટાં, ડુંગળી, કેપ્સિકમ બધું એકદમ સરસ રીતે ચડી જાય એટલે આપણે મીડિયમ ગેસે એને દસથી પંદર મિનિટ માટે ચડવા દેવાનું છે, ઢાંકીને થવા દઈએ. ત્યાં સુધી આપણે મેઇન ગ્રેવીની તૈયારી કરી લઈએ. એના માટે એક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. સાથે ઝીણી ઝીણી એકદમ ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરવાની છે. અહીંયા હું ડુંગળી લઉં છું બે સાવ નાની નાની કે મીડિયમ સાઇઝની ડુંગળી લઈ શકો છો, એ એડ કરી દેવાની છે. ડુંગળીને એકદમ સરસ ચડવા દેવાની છે, લાઇટ બ્રાઉન થઈ જાય ડુંગળી પછી એમાં એક ચમચી જેટલી લસણની પેસ્ટ, પછી એડ કરવાની છે ગ્રીન ચીલીસ. તો અહીંયા એક લીલું મરચું એડ કરું છું.
મેં મારી ચેનલ પર ઘણી પંજાબી અલગ અલગ સ્ટાઇલની સબ્જી એડ કરી છે, જરૂરથી જોજો અને મને કોમેન્ટ્સમાં જણાવજો કે હવે તમને કઈ રેસીપી જોઈએ છે. હવે આપણે જે શાક આપણે ચડવા દીધું હતું એકદમ સરસ રીતે ચડી જાય, ઠંડુ થવા દેવાનું અને એની પ્યુરી કરી લેવાની છે, એ એડ કરી દેવાની છે. જો શાક એકદમ ગરમ હોય ને તમને ફટાફટ પ્યુરી કરવી પડે એમ હોય ઉતાવળમાં, તો આઈસ ક્યુબ્સ નાખીને પ્યુરી કરી નાખવાની છે. હવે બધા મસાલા એડ કરીએ તો એના માટે પાંચ ચમચી જેટલો ગરમ મસાલો, પોણી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કિચન કિંગ મસાલો, સાથે કસૂરી મેથી. મીઠું આપણે પહેલાં એડ કર્યું હતું એટલે જરૂર પડે તો જ હવે એડ કરશું. થોડું ગરમ પાણી, જેથી ગ્રેવી વધારે પડતી થીક લાગતી હોય તો થોડી બેલેન્સ થઈ જાય. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બીજા એક પેનમાં આપણે એક ચમચી જેટલું બટર એડ કર્યું છે. એમાં આપણે કેપ્સિકમ ને ઓનિયન સોતે કરવાના છે, પછી આપણે એને શાકમાં એડ કરવાના છે. તો એ આમાં સોતે કરી લઈએ. બેથી ત્રણ મિનિટ માટે એને થવા દેવાના છે, પછી તરત આપણે એને એડ કરી દઈશું. સાથે પનીર પણ એડ કરવાનું છે, પણ પનીર હું અહીંયા સોતે નથી કરતી. પનીર હું એમનેમ જ એડ કરું છું, કારણ કે એમનેમ જ સરસ ને પોચું લાગે છે. પનીરની રેસીપી પણ મારી આમાં શેર કરી છે ચેનલ પર, એ પણ મેં ઘરે જ બનાવેલું પનીર યુઝ કર્યું છે. એની રેસીપી હું ડિસ્ક્રિપ્શનમાં પણ એડ કરી દઈશ ને ઉપર નોટિફિકેશનમાં પણ એડ કરી દઈશ. જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ પનીર ઘરે બનશે. તો હવે આપણે એમાં ડુંગળી, કેપ્સિકમ ને પનીર બધું એડ કરી દેવાનું છે, એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. દેખાવમાં જ તમને દેખાતું જ હશે કે એટલી બહાર જેવી જ કલર, ટેક્સચર બધું બહાર જેવી શાક બનતું એવું જ આમાં ઘરે આપણે બનાવી શકીએ છીએ. એ કોઈ જાતના પ્રિઝર્વેટિવ્સ એ એડ નથી કરતા. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટમાં પણ એકદમ હોટલ જેવો જ ટેસ્ટ છે. અને મને કોમેન્ટ્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આપણી તવા પનીરની રેસીપી તૈયાર થઈ ગઈ છે. એને થોડું ઉપર પનીરને સ્ક્રમ્બલ કરીને એડ કરી દઈએ, સાથે થોડી કોથમરી પણ એડ કરી દઈએ. રોટી, પરોઠા બધાની સાથે તમે સર્વ કરી શકો છો. તો તૈયાર છે તવા પનીર. ફરી નવી રેસીપી સાથે મળશું. Thank you.